માર્કેટમાં મોંઘું મળતું અને સૌને ભાવતું સ્નેક્સ આજે ઘરે બનાવ્યું, તે પણ એકદમ શુદ્ધ રીતે. અને આમાં આપણે સ્વાદ મુજબ મીઠું, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી ચાટ મસાલો અને 1 ચમચી આમચૂર પાવડર નાખી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને બટાકાને આપણે મેશ કરીને લીધા છે, પણ એમાં જરા પણ ગાંઠા ના રહે એટલા માટે વાટકી લઈ જેવું અને તેલ નાખીને મિક્સ કરીશું તો બટાકામાં રહેલા મોઇશ્ચરથી જ આ રીતે સરસ લોટ બંધાઈ જશે. તો હવે આમાંથી આપણે બે ભાગ કરી સેવના સંજામાં તેલ લગાવી લોટ ભરી મીડિયમ ગરમ તેલમાં ડાયરેક્ટ જ સેવને આ રીતે પાડીને બંને બાજુથી ફ્રાય કરી લઈશું. તો આ રીતે માર્કેટમાં મળતી મોંઘી આલુ સેવને એકદમ શુદ્ધ રીતે ઘરે બનાવી લીધી છે, તે પણ ઢગલાબંધ. તો તમે પણ એક વખત જરૂરથી બનાવજો. સોડાનો ઉપયોગ કર્યા વગર એકદમ ક્રિસ્પી, જાળીદાર અને પોચા ગુજરાતી દાળવડા બનાવી લઈએ. તો એની માટે મગની છોડાવાળી દાળને 5 કલાક માટે આપણે પલાળી લઈશું. હવે દાળને સારી રીતે ધોઈને પાણી નિતારીને મિક્સી જારમાં લઈ લઈએ. હવે તીખા લીલા મરચાંને આદુ નાખ્યા વગર જ આને પીસી લઈએ. તો દાળને આપણે આ રીતે થોડી કરકરી જ પીસવાની છે. હવે એક બાઉલમાં આને આપણે લઈ લઈએ અને 4થી 5 મિનિટ માટે હાથથી આને આ રીતે ફેટી લઈશું. તો આ રીતે બેટર થોડું હલકું અને ફ્લફી થઈ જશે. હવે આમાં આપણે મીઠું, મરી પાવડર, હિંગ, બારીક સમારેલા કાંદા અને કોથમીર નાખી દઈએ લઈએ. તો સરસ મજાના ક્રિસ્પી દાળવડા આપણા ફ્રાય થઈ ગયા છે. તો તમે પણ